ગુડ મોર્નિંગ મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. મિત્રો, આજે આપણે ગીતો ઉપનિષદ ભગવદ્ ગીતાના અધ્યાય નંબર ચૌદ, પ્રકૃતિના ત્રણ ગુણના શ્લોક નંબર ચાર વિશેની માહિતી પ્રાપ્ત કરીશું. સર્વ યોનિષુ કૌંતેય મૂર્તયઃ સંભવંતિ યા તાસામ બ્રહ્મ મહદ યોનિઃ અહમ બીજ પ્રદઃ પિતાઃ. હે કુંતી પુત્ર, એ સમજી લેવું જોઈએ કે સર્વ યોનિઓ અને તથા ભૌતિક પ્રકૃતિમાં જન્મ દ્વારા શક્ય બનાવાય છે. હું તેમનો બીજ પ્રદાન કરનારો પિતા છું. આ શ્લોકમાં સ્પષ્ટ ખુલાસો કરવામાં આવ્યો છે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણ સર્વ જીવોના આદ્ય પિતા છે. બધા જીવો ભૌતિક પ્રકૃતિ તથા આધ્યાત્મિક પ્રકૃતિના સંયોગ રૂપ છે. આવા જીવો માત્ર આ ગ્રહ ઉપર જ નહીં, પરંતુ દરેક ગ્રહ પર છે. અરે બ્રહ્મના નિવાસસ્થાન એવા સર્વોચ્ચ લોકમાં પણ હોય છે. જીવો સર્વત્ર રહેલા હોય છે. પૃથ્વીમાં હોય છે અને જળમાં તથા અગ્નિમાં પણ હોય છે. આ બધા જીવોના માતા ભૌતિક પ્રકૃતિ તથા બીજ પ્રદાનના કૃષ્ણ દ્વારા પ્રકટ થાય છે. આનું તાત્પર્ય એ છે કે ભૌતિક જગત જીવોથી ગર્ભ સગર્ભ થયેલું છે અને તેઓ સર્જન સમયે પોતાના પૂર્વ કર્મ અનુસાર વિવિધ રૂપોમાં પ્રકટ થયેલા છે. મિત્રો, આ શ્લોક આપણે પૂર્ણ કરીએ છીએ. નવો શ્લોકને નવો વીડિયો માટે આ ચેનલ લાઇક્સ અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને નવા શ્લોકની નવી માહિતી મળી શકે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.